ફ્રેન્ડ્સ વેલકમ બેક ટુ ફૂડ્સ ઓફ ફિટનેસ આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને મસાલેદાર તવા પુલાવ તો મુંબઈની લારીઓ પર મળે એવો એકદમ ટેસ્ટી અને મસાલેદાર તવા પુલાવ બિલકુલ એવા જ સ્વાદ સાથે ઘરે બનાવવો એકદમ સહેલો છે આજે હું તમને પુલાવ બનાવવાની એક સિક્રેટ રેસીપી જણાવવાની છું જેનાથી તમારો પુલાવ હંડ્રેડ પહેલી વારમાં જ બજાર જેવો બનશે તો ચાલો જોઈ લઈએ એકદમ ટેસ્ટી અને મસાલેદાર તવા પુલાવની રેસિપી જેને તમે સાંજે ડિનરમાં કે પછી ભાજી સાથે સર્વ કરી શકો છો જો તમને આ રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તો હવે સૌથી પહેલા એકદમ ટેસ્ટી અને મસાલેદાર તવા પુલાવ ખૂબ જ ઓછી મહેનતમાં ઘરે બનાવવા અહીંયા મેં લીધા છે એક કપ બાસમતી ચોખા તો બાસમતી ચોખા કે પછી કોઈ પણ લાંબી વેરાયટીના ચોખા તમે પુલાવ બનાવવા માટે વાપરી શકો છો અહીંયા આપણે એક કપ ચોખા લીધા છે જેને એકદમ સારી રીતે પાણીથી આપણે ધોઈ લેવાના છે તો એક કપ રાઈસ સાથે એટલે વજનમાં બસ્સો ગ્રામ જેટલા રાઈસ સાથે તમે ચાર લોકો માટે પુલાવ બનાવી શકો છો તો આ રીતે તૈયાર થતો પુલાવ પાઉંભાજીની જે ભાજી હોય એની સાથે એકદમ ટેસ્ટી એવો લાગે છે અથવા તમે આને એમને ડિનરમાં પણ બનાવી શકો છો ચોખા સરસ ધોવાઈ જાય એટલે એમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી સારું પાણી ઉમેરી ફક્ત દસ મિનિટ માટે આપણે એને પલાળવાના છે જેથી બાસમતી રાઇસ થોડા ફૂલી જાય અને એકદમ ફટાફટ સારી રીતે કૂક થઈ જાય તો હવે અહીંયા દસ મિનિટ પછી આપણે કડાઈ લેશું અને એમાં ચાર કપ જેટલું પાણી ઉમેરી દેશું સાથે આપણે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને પાણીમાં એક બોઇલ આવવા દેસું અહીંયા આપણે રાઈસને બાફવાના છે તો દસ મિનિટ પછી આપણે રાઈસમાંથી બધું એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું અને પછી આ રીતે પાણી ઉકળે પછી એમાં આપણે રાઈસ ઉમેરી દેશું અને એને સારી રીતે એકથી બે વાર મિક્સ કરી લેશું તો વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું અહીંયા આપણે રાઈસને એટી પર જેવા કૂક થાય ત્યાં સુધી થવા દેવાના છે રાઈસને ઓવર કૂક પુલાવ બનાવવા માટે બિલકુલ નથી કરવાના તો લગભગ પાંચ મિનિટમાં જ આપણા રાઈસ સારી રીતે બફાઈ જશે તો રાઈસ બફાઈ એટલે આ રીતે રાઈસના દાણાને આપણે ઉપર લઈ દબાવીને ચેક કરીએ તો ઇઝીલી રાઈસનો દાણો તૂટી જાય છે અને થોડો સોફ્ટ થઈ ગયો છે તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દેસું અને રાઈસને જરા પણ ઓવર કુક નહીં કરીએ તો તરત જ આને આપણે ગરમ પાણીમાંથી કાણાવાળા વાસણમાં કાઢી લેશું જેથી રાઈસની અંદર ઉમેરેલું બધું ગરમ પાણી અલગ થઈ જાય અને રાઈસને ચમચીથી આ રીતે થોડા ફેલાવી પણ દેશું જેથી આપણા રાઈસ પુલાવ બનાવવા માટે ફટાફટ ઠંડા થઈ જાય તો રાઈસ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે પુલાવ માટેનો વઘાર તૈયાર કરી લઈએ નોર્મલી તવા પુલાવ મોટી સાઇઝના જે રોટલીનો તવો હોય એ ટાઈપના મોટી સાઈઝના તવામાં બનતો હોય છે પણ આપણા ઘરમાં એવડો મોટો તવો નથી હોતો તો એના માટે આપણે કોઈ મોટી અને આવી પોળી કઢાઈ લેવાની પુલાવ બનાવવા માટે એમાં તમારો પુલાવ એકદમ પરફેક્ટ એવો બનશે તો કઢાઈમાં આ રીતે ઉપરથી થોડું મેં તેલ ઉમેર્યું તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન જેટલું આપણે બટર ઉમેરીશું બટરમાં પુલાવનો સ્વાદ બહુ સારો એવો આવશે તો આપણે તેલ અને બટરને સરસ ગરમ થવા દઈએ થોડું આપણું તેલ બટર ગરમ થાય એટલે જેટલું કરેલું આદુ દસ થી બાર કડી જેટલું એકદમ ઝીણું ચોપ કરેલું લસણ અને બે ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દેસુ બટર સાથે આદુ મરચા લસણને એકદમ સારી રીતે સાતળી લેશું આ પ્રોસેસને તમારે હાઈ ગેસની ફ્લેમ પર કરવાની અને એકદમ સરસ આદુ મરચા લસણને ને સાતળવાના તો થોડો આદુ આદુમરચા લસણનો કલર બદલાય એટલે બે મીડિયમ સાઇઝની અથવા અડધા કપ જેટલી ચોપ કરેલી ડુંગળી ઉમેરી દેશું ડુંગળીને પણ આપણે હાઈ ગેસની ફ્લેમ પર જ સાતળવાની છે પુલાવમાં વેજીટેબલ્સ થોડા ક્રન્ચી હોય તો એકદમ સારો એવો ટેસ્ટ લાગે એટલે આ રીતે આપણી ડુંગળીને આપણે હાઈ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ જેવી સાતળી લેશું તો થોડી ડુંગળી સતલાઈ એટલે જેટલા ગાજરના ટુકડા અને બે ટેબલ સ્પૂન જેટલા કેપ્સિકમ ઉમેરી દેશું વેજીટેબલ્સ તમને જે પણ ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો તો થોડા ગાજર કેપ્સિકમ સતલાઈ એટલે ગેસ એકદમ સ્લો કરી દેવાનો હવેની પ્રોસેસ તમે ખાસ જોજો સ્લો ગેસની ફ્લેમ પર સૌથી પહેલા એક ટી સ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ટી સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેરીશું તો આપણે રાઈસ બાફતા સમયે કે પછી આપણે પુલાવ વઘારતા સમયે કોઈ ખડા મસાલા નથી ઉમેર્યા એટલે આ સમયે બંને મસાલા સૌથી પહેલા ઉમેરવાના પછી બે ટી સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને અડધી ટી સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દેશું અને તરત જ આપણે બાફેલા ઠંડા થયેલા રાઈસ ઉમેરી દેશું ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એક નંગ જેટલું મીડિયમ સાઇઝના ટુકડામાં કાપેલું ટમેટું એક ચોથાઈ કપ જેટલા બાફેલા વટાણા અને એક નંગ જેટલું બાફેલું બટેટું ઉમેરી દેશું હવે ગેસને હાઈ કરવાનો છે તો આજે હાઈ અને લો ગેસ કરવાની જે પ્રોસેસ છે એને તમે ખાસ ફોલો કરજો એનાથી તમારો પુલાવ હંડ્રેડ પરસન્ટ પરફેક્ટ બનશે તો હાઈ ગેસની ફ્લેમ પર બધા જ મસાલાને રાઈસ સાથે સારી રીતે મિક્સ કરી દેશું આ સમયે આપણે હાઈ ગેસની ફ્લેમ એટલા માટે રાખીએ છીએ કે મસાલા રાઈસ સાથે એકદમ ફટાફટ ભળી જાય અને આપણા મસાલા જરા પણ બળે નહીં તો અહીંયા તમે જોઈ શકો છો સારી રીતે મેં બધા જ મસાલાને રાઈસ સાથે મિક્સ કરી દીધા અને આપણો ગરમા ગરમ પુલાવ તૈયાર થઈ ગયો છે તો બસ હવે ઉપરથી થોડા લીલા દાણા સ્પ્રિંકલ કરી દેસુ અને આ તૈયાર થયેલા મસ્ત મજાના ગરમા ગરમ મસાલેદાર તવા પુલાવને આપણે ડુંગળી ટમેટા અને લીંબુના સેલડ સાથે દહીંના રાયતા સાથે સવ કરી દેસુ તમે ભાજી સાથે પણ સવ કરી શકો છો તો તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એ એકદમ ટેસ્ટી અને મસાલેદાર મુંબઈની લારીઓ પર મળે એવો જ પુલાવ ઘરે તૈયાર થયો છે તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તો ફરી મળીશું એક આવા નવા જ વિડીયો સાથે ત્યાં સુધી થેન્કસ ફોર વોચિંગ